હેલો, કેમ છો? બાળક દૂધ પીધા પછી જો ઉલટી કરે છે, આ પ્રશ્ન બધા માટે ખૂબ જ કોમન હોય છે. તો આજે આપણે જાણીશું કે તેની પાછળના કારણો શું છે અને તે માટે આપણે ઘરે શું ઉપાય કરી શકીએ છીએ. ચલો વિડીયોની શરૂઆત કરીએ. પહેલાં તો બાળક દૂધ પીધા પછી વોમિટિંગ કરે એ બહુ સામાન્ય વાત છે. મોટાભાગના બાળકો ત્રણ મહિના સુધી આવું કરે છે. આ બીમારી નહીં, પરંતુ આની પાછળ કેટલાક કારણો છે જે આપણે આજે જાણીશું. ચલો શરૂઆત કરીએ. પહેલું તો ઓવરફીડિંગ. જો બાળક વધારે દૂધ પી લે છે તો તેનું પાચનતંત્ર પૂરતું વિકસિત નથી. તેના પરિણામે બાળક પાછળથી દૂધ બહાર કાઢી શકે છે, જે એક વોમિટિંગ તરીકે બાળક કાઢે છે. નંબર બે, હવા ગળી લેવી, એટલે કે દૂધ પીતી વખતે બાળક થોડીક હવા પણ ગળી જાય છે. જો બરાબર તેને હોટકાર ન અપાય તો તેના કારણે બાળક દૂધ બહાર કાઢી શકે છે અને બાળકનું પાચનતંત્ર પૂરતું વિકસ્યું નથી હોતું, જેના કારણે બાળકનું પાચનતંત્ર હજુ નાજુક હોય છે, તેથી પણ બાળક વધારે ઉલટી કરે છે. દૂધ પીધા પછી બાળક ઉલટી કરે તો તે માટે આપણે શું કરવું જોઈએ એ ચાલો જાણીએ. નંબર વન, ઓટકાર ખવડાવો, એટલે કે દરેક ફીડ પછી બેબીને તમારા ખંભા પર રાખી પીઠ પર ધીમા હાથે થપકી આપો. તેના કારણે બાળક ઓટકાર ખૂબ સારી રીતે ખાઈ લેશે અને વોમિટિંગ પણ ઓછું કરશે. નંબર બે, પોઝિશન સાચી રાખવી, એટલે કે દૂધ પીધા પછી બાળકોને તરત સુવડાવવું નહીં. બાળકનું માથું ઊંચું રહે એ પોઝિશનમાં બાળકોને પંદરથી વીસ મિનિટ માટે સુવડાવો, જેથી તે દૂધ આસાનીથી પચાવી લેશે. નંબર ત્રણ, થોડી થોડી વારે બાળકોને દૂધ આપો. એક સાથે વધારે દૂધ ના આપવું જોઈએ, કેમ કે થોડી થોડી વારે બાળકોને દૂધ આપવાથી એ ખૂબ જ સારી રીતે પચાવી લે છે અને તે વોમિટિંગ પણ ખૂબ ઓછી કરે છે. નંબર ચાર, માતાને આહારમાં ધ્યાન રાખવું, એટલે કે જ્યારે માતા ફીડ કરાવતી હોય ત્યારે માતાએ તીખા, તળેલા, ગેસવાળા તેમજ બહારના જંક ફૂડો ખાવાના ટાળવા જોઈએ, કેમ કે જો તેના કારણે તેને ગેસ થશે તો બાળકોને પણ ગેસ થવાનો પ્રોબ્લેમ થાય છે અને બાળક વોમિટિંગ વધારે કરે છે. તેમજ હા, જો બાળક વધારે ઉલટી કરે, દૂધ પીવાનું બંધ કરી દે, તેનું વજન સામાન્ય રીતે ઘટવા માંડે, તેની ઉલટીમાં લોહી દેખાય તેમજ બાળક સતત રડતું રહે તો એ સમયે તમારે બાળકોના ડૉક્ટરની સલાહ અવશ્ય લેવી જોઈએ. તેમજ તેમજ હા, આજે આપણે જાણ્યું કે બાળક દૂધ પીધા પછી જો ઉલટી કરે તો તે માટે શું કરવું જોઈએ. પહેલાં તો બાળકોને વધારે દૂધ ના પીવડાવવું જોઈએ. નંબર બે, દૂધ સાથે બાળક હવા ગળી જાય છે, જેના કારણે બાળકોને ફીડ કરાવ્યા પછી અવશ્ય હોડકાર ખવડાવવો જોઈએ. નંબર ત્રણ, પાચનતંત્ર તેનું ખૂબ જ વિકસેલું હોતું નથી, ખૂબ જ નાજુક હોય છે, જેના કારણે બાળકોને થોડી થોડી વારે દૂધ પીવડાવવું. અને હા, નંબર ચાર, બાળકોને હંમેશા દૂધ પીધા પછી થોડી વાર માટે પંદરથી વીસ મિનિટ માથું ઊંચું રહે એ રીતે સુવડાવો, જેના કારણે દૂધ પચાવી લે છે. નંબર પાંચ, માતાએ તેના ખોરાકમાં ખૂબ જ ધ્યાન રાખવું જોઈએ, કેમ કે ફીડ કરાવતી માતાએ તીખું તેલવાળો ખોરાક ખૂબ જ ઓછો ખાવો જોઈએ. આવા જ નવા વીડિયો જોવા માટે મારી ચેનલને લાઇક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you.